ઘણા ભરપૂર લોકો આમળાને સુપરફૂડ માને છે. એના કારણે માન્યતા ઘણા કારણે જે વિટામિન સીથી અને તેમાં અસંખ્યમાં એન્ટીઓક્સિડન્ટમાં છે, તેથી રોગ પ્રતિકાર શક્તિને ત્વચા માટે ફાયદાકારક માનવામાં આવે છે. લોકોને રસ, અથાણું, પાવડર અથવા કે સુપરફાસ્ટ સરળતાથી ખાસ થાય છે. આ માટે લોકોને જાણે છે કે આમળા ખાવાથી દરેક મોટા ફાયદો થતો નથી, પણ જ્યારે સ્વસ્થ હોય ત્યારે કેટલાક લોકોને પ્રતિકૂળ અસર થઈ શકે છે. સંશોધનમાં આમળાનો ચોક્કસ કુદરતી સંશોધનમાં આવેલા જે વ્યક્તિને એલર્જી પ્રક્રિયા, ખંજવાળ, સોજા અને વધુ આમળા ખાવાથી સોજા અને તબિયતમાં બગડી શકે છે. ખરાબ આમળાના સુપરફૂડમાં તેમાંથી દરેક માને છે, પરંતુ જેમાંથી નથી માનતા જેમાંથી આ સ્વાસ્થ્યમાં સમજ અને તેમાંથી મહત્વપૂર્ણ સવાલો જાણે કે આમળા કોના માટે ફાયદાકારક છે. આમળા બ્લડ શુગરને વધુ ઘટાડી શકે. જો તમારી શુગર લેવલ ઝડપી ઘટી જાય તો ચક્કર આવે છે, નબળાઈ અનુભવ થાય. ડોક્ટરની સલાહ લીધા વગર આમળા લેવાનું ટાળો. આ સ્થિતિ ખરાબ છે કે તે એસિડિટી આમળાના સંવેદન પેટમાં લોકોના માટે સમસ્યાઓ વધારી કારણે જેમાંથી આમળા ખૂબ જ મોટા એસિડિટી અને જેમાંથી ભરપૂર પેટમાં દુખાવો જેવી સમસ્યા થઈ શકે છે. જેમાંથી આ ગેસ્ટ્રાઇટિસ અને અથવા કે એસિડ રિફ્લક્સ અને પેટે કાચો આમળા ખાવો ન જોઈએ. જેમાંથી આ લોહી પાતળું થવું, કદાચ લોકોને તેમાંથી લોહીનું પાતળું એમાંથી વેરિફિકેશન એસિડ જે ક્લોટિડોગ્રેલ આમળાનો ફક્ત રોકતાણ અને તેમાંથી સમસ્યાનું સાવધાની સાથે તેનો ઉપયોગ કરવાથી જોઈએ છે. કિડનીની સમસ્યામાં અથવા કે કિડનીની પથરી સમસ્યાનો આમળા વિટામિન સી વધુ માત્રામાં હોય છે. શરીરમાં જે ઓક્સિજન બનાવેલા ઓક્સિજનમાં કિડનીની પથરી વધારે, જેમાંથી કિડનીના પરિસ્થિતિ નબળી હોય તો તેમાંથી મોટા પાત્રમાં આમળાનું સેવન ટાળવું.